નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. Ranpur શહેરમાં શ્રીરામ સોસાયટીના રહીશોની માંગણીને લઈને વર્ષો બાદ પાણીની લાઈન મંજૂર થતાં આગેવાનોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના રાણપુરા શહેરમાં આવેલ રેલવે સ્ટેશન રોડ પર શ્રીરામ સોસાયટી વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યા હતી, જેને લઈને પાણીની નવી લાઈન મંજૂર થતાં આગેવાનોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શ્રીરામ સોસાયટીમાં વર્ષોથી ત્યાંના રહીશોને પીવાના પાણીની ભારે હાલાકી પડી રહી છે, ત્યારે આ રહીશો દ્વારા વારંવાર રાણપુર ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યોને રજૂઆત કરવામાં આવતી હતી. ત્યારે આ રજૂઆતને ધ્યાને લઈને પંદર ટકા વિવેકાનંદની તાલુકાની ગ્રાન્ટમાંથી બે લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવી છે. તેને લઈને આજે પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અને રાણપુરા જિલ્લા પંચાયતની સીટના સદસ્ય કેશુભાઈ પંચાળા, રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર, રાણપુર તાલુકા પંચાયતના સદસ્ય ઈશ્વરભાઈ પંચાળા, રાણપુર શહેર ભાજપ પ્રમુખ મનસુખભાઈ મેર, રાણપુર ગ્રામ પંચાયતના સદસ્ય જીગરભાઈ ગાંજા, મુકેશભાઈ કિહલા સહિતના આગેવાનોની હાજરીમાં પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં પાણીની લાઇનને મંજૂર થતાં શ્રીરામ સોસાયટીના રહીશોએ ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત સદસ્ય અને આગેવાનોનો આભાર માન્યો હતો અને આગેવાનોને ગુલદસ્તો આપી મોઢું મીઠું કરાવીને સન્માન કર્યું હતું. રિપોર્ટર વિપુલ લુહાર, રાણપુર. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
મારું નામ કેશુભાઈ પંચા કેશુભાઈ ધરમસિંહભાઈ પંચાળા, આરોગ્ય સમિતિના ચેરમેન, બોટાદ જિલ્લા પંચાયત.
રાણપુર રાણપુર શહેરમાં રામ સોસાયટીમાં પીવાના લાઇટની કામ મુહૂર્ત કર્યું છે, શું વિગત છે, કેટલાની ગ્રાન્ટ?
એ બે લાખની ગ્રાન્ટ છે અને પંદર ટકા વિવેકાનંદમાંથી છે, તાલુકાના આયોજનમાંથી. અને આ વિસ્તારમાં જે પાણીની થોડીક તકલીફ હતી તો એના માટે નવી લાઈન મૂકવામાં આવી હતી.
ગોસુભા, સરપંચ, રાણપુર.
રામ સોસાયટીમાં પાણીની લાઈન નાખવામાં આવી છે, તેનું ખાતમુહૂર્ત કર્યું છે, શું વિગત છે?
એમાં એવું છે કે અહીંયા જે જૂની લાઈન હતી એ લગભગ સાત આઠ ફૂટ નીચે હતી અને બહુ વર્ષો જૂની હતી. જેમ જેમ વિસ્તાર વધતો ગયો એમ એમ પાણી આમને ઓછું આવતું હતું. એટલે પછી એક નવી લાઈન વિવેકાધીન પંદર ટકા વેચીને મૂકી છે અને આશરે બે એક લાખનો ખર્ચો છે. એટલે હવે એમને એ ચારની લાઈન હતી, હવે આ છ ની લાઈન કરી છે, એટલે એમને સંપૂર્ણપણે વ્યવસ્થિત પાણી આવી જશે.